ત્રણ આચાર્ય અચાનક રજા પર ઉતરી ગયા છે જે શિક્ષક સદસ્ય બનાવ્યા તે પણ રજા પર ઉતરી ગયા ભાજપના સદસ્ય બનેલા વિદ્યાર્થીઓને પણ શાળામાંથી રજા આપી દઈ ઘરે મોકલી આપવામાં આવ્યા બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્ર ચંદ્રેશભાઈ પ્રજાપતિ નામ છે અને શાળામાં વિદ્યાર્થીઓને અમે મોબાઈલ એલાઉટ નથી કરતા પરંતુ જે શાળા નામનું જે એપ્લિકેશન આવે છે જેમાં સાથે વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કરાવવા માટે મોબાઈલ છે પરંતુ એની અંદર યુડેજ નંબર ને બધું વિગતો નાખવાની હોય જે વિદ્યાર્થી પાસે ન હોય એટલે સરળતાથી એ રજીસ્ટ્રેશન કરી શકે માટે શાળામાં મોબાઈલ મંગાવવાનો બાકી શાળામાં અમે મોબાઈલના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકેલો છે અને આ સિવાય બીજા કોઈ હેતુ માટે અમે મોબાઈલનો ઉપયોગ કરવા દેતા નથી સરભાઈ છે હું છેલ્લા ઘણા સમયથી આ શાળાની અંદર સર્વિસ કરું છું અમારી શાળામાં કોઈ પણ પ્રકારની રાજકીય ઉપયોગ કરાવવામાં આવતી નથી કે નથી કોઈ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિ માટે દબાણ કરવામાં આવતું અમે બધી જગ્યાએ તટસ્થ રહીએ છીએ અમારે કોઈ પક્ષ સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા હોતા નથી રહી વાત કે આ મોબાઈલની એક જે ઘટના કંઈક બનેલી છે પણ આ મોબાઈલ છે અમારી સ્કૂલમાં અમે વિદ્યાર્થીઓને ક્યારેય લાવવા દેવા વાગતા નથી કોઈ લાવતું પણ નથી પણ છેલ્લે જે સત્ર ચાલુ થયું એમાં સરકારે જે અમને સ્માર્ટ ટીવી આપેલા છે લેપટોપ આપેલા છે અને સાથે કેટલાક કોમ્પ્યુટર આપેલા છે તો એની અંદર એક જે શાળાના એપ્લિકેશન છે એ એપ્લિકેશનો ખૂબ સારો ઉપયોગ થઈ શકે એમ છે તો વિદ્યાર્થીઓ ઘરે પણ અભ્યાસ કરી શકે એ એપ્લિકેશનના માધ્યમથી એટલા માટે એ એપ્લિકેશન કઈ રીતે ઉપયોગી છે એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે એનું ઇન્સ્ટોલેશન કઈ રીતે કરવાનું છે એના માટે માટેથી અમારા એક સાઇબે એ બધા વિદ્યાર્થીઓને મોબાઈલ અહીંયા લાવવા માટે કહ્યું અને વિદ્યાર્થીઓને જે શાળામાં કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું એ એમને શીખવાડેલું હતું બાકી અમારે કોઈ પણ પ્રકારની બીજી કોઈ પ્રવૃત્તિ અહિયાં થતી નથી અને બીજી કોઈ ઘટના વિશે હું અહીંયા કશું જાણતો નથી